ઉના દેલવાડા ગામે આંગણવાડીની હાલત જર્જરિત જોવા મળી. ઉનાના દેલવાડા ગામે આંગણવાડીમાં છત પરના પોપડા પડતા બાળકોનો આબાદ બચાવ થયો છે. આંગણવાડી કેન્દ્રમાં વીસથી પચીસ બાળકો અભ્યાસ કરી રહ્યા છે ત્યારની ઘટના છે. બાળકોની છૂટી બાદ પોપડા પડતા મોટી જાનહાની ટળી હતી. હાલ થોડા દિવસ પહેલા વાસોજ ગામની પ્રાથમિક શાળામાં છત પરથી પોપડા પડતા સાતથી આઠ બાળકો ઘાયલ થયાની તાજી ઘટના જ છે. તંત્ર શું કોઈ મોટી ઘટનાની રાહ જોઈને બેઠું છે તેવું લાગી રહ્યું છે. બાળકોના વાલીમાં ભય, બાળકોને આંગણવાડી કેન્દ્રમાં મોકલવાનું ટાળ્યું છે. Story report by Mavji Vadher, Una, Gir Somnath.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.